ભુજ શહેરના ભુજીયાવાળા હનુમાન મંદિર ખાતે દર શનિવારે અનેરું ભક્તિનું આયોજન કરવામાં આવે છે. ભુજ શહેરના જૂના રેલવે સ્ટેશન પાસે શ્રી ભુજિયાવાળા હનુમાન મંદિર ખાતે દર શનિવારે અનેરું ભક્તિનું આયોજન કરવામાં આવે છે. આંતરરાષ્ટ્રીય વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા છેલ્લા પાંચ છ મહિનાથી રામધૂન, હનુમાન ચાલીસા અને પ્રસાદનું આયોજન કરવામાં આવે છે. આ પ્રસંગે સર્વધર્મ પ્રેમીઓ પધારે અને આ ભક્તિનો લાભ લે તેવી અપીલ કરવામાં આવી છે.
જય સિયારામ. મારું નામ મોકીબેન ભૂરાભાઈ જોગી, જૂના રેલવે સ્ટેશન મંદિરના પૂજારી. ને આ ભાવ શ્રદ્ધાથી બધું અહીંયા ભજન બીજું બધું થાય છે, સેવા, રામધૂન, હનુમાન ચાલીસા ને પ્રસાદ સબ દાદાના કૃપાથી બધું સારું થાય છે. સેવકોને બધાને આમંત્રણ છે, બધા આવો ને દાદાનું દર્શન કરો ને લાભ લ્યો, અમારા માટે સારો. જય સિયારામ.
મારું નામ સંજીવ જોશી છે અને આ આંતરરાષ્ટ્રીય એ એચપી આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા આ સરદાર જાગીરસિંહ અને અમે બધાએ ભેગા થઈ અને આ ભુજિયાવાળા હનુમાન મંદિર છે ત્યાં આગળ છેલ્લા પાંચ છ મહિનાથી રામધૂન અને હનુમાન ચાલીસાનો પાઠ રાખીએ છીએ અને સાથે સાથે સેવ બુંદીનો પ્રસાદ પણ રાખીએ છીએ. અને આ પ્રસંગમાં આજુબાજુના સર્વ ધર્મપ્રેમી ભાઈઓ બહેનો પધારે અને પોતા આ પ્રસંગ જે છે એ પોતાનો સમજે અને વધારેમાં વધારે ધર્મપ્રેમી જનતા આ પ્રસંગનો લાભ લે. અહીંયા આગળ હનુમાન ચાલીસાના પાઠ થાય છે, સાથે સાથે રામધૂન થાય છે અને શનિ દર શનિવારે આ પ્રસંગ ઉજવાય છે.
મારું નામ યશ જોશી છે. બે ત્રણ મહિનાથી અહીંયા હું અહીંયા લાભ લઉં છું હનુમાન ચાલીસાનો. સૌથી પહેલાં આપણે હનુમાન દાદાની ને બધાની આરતી હોય છે ભગવાનની.
મારું નામ બીબી મીણા છે. ભુજિયાવાળા હનુમાનજી મંદિરને ઘણા છેલ્લા લગભગ સાત આઠ મહિનાથી અમે લોકો અહીંયા દર શનિવારે હનુમાન ચાલીસાનો પાઠ, પ્રસાદી અને રામધૂન બોલાવી રહ્યા છીએ. દરેક ધર્મપ્રેમી મિત્રોને અત્રેથી ખાસ વિનંતી કરવામાં આવે છે કે આ મહાપ્રસાદ જે છે એની અંદર વધુમાં વધુ સંખ્યામાં જોડાઈ અને આ સંદેશ છે, ધર્મનો સંદેશ છે, ચારે દિશાની અંદર પ્રસરે એવી ધર્મપ્રેમીઓને બધાને અમારી ખાસ વિનંતી છે અને વધુમાં વધુ સંખ્યામાં અહીં પધારી અને ધર્મની ધજા જે છે વિશ્વ લેવલે પ્રસરે એવી આપ સૌને અમારી નમ્ર વિનંતી છે. હનુમાન દાદા કી જય.